નમસ્કાર, વીટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચાર સાથે હું છું નેહા. નવનિયુક્ત કૃષિ મંત્રી જીતુ વાઘાણીનો હુંકાર, જ્યાં કૃષિ મંત્રીનું પદ સંભાળતા જ જીતુ વાઘાણી સક્રિય થઈ ચૂક્યા છે. ખાતરમાં ભેળસેળ કરતા તત્વોને જાહેર મંચ પરથી ચેતવણી આપવામાં આવી છે. સુધરી જજો, નહીતર સજા ભોગવવા માટે તૈયાર રહેજો તેવો હુંકાર તેમને કર્યો છે. ખાતર અને બિયારણમાં ભેળસેળ કરનારા સામે કડક પગલાં લેવાશે. ડુપ્લિકેટ ખાતર, ડુપ્લિકેટ બિયારણનું વેચાણ કરનારને છોડવામાં નહીં આવે. કૃષિ મંત્રીએ કહ્યું કે ખેડૂતોના હિત સાથે ખિલવાડ કરનાર સામે કડક કાર્યવાહી થશે. ગુણવત્તાવાળા ખાતર બિયારણ માટે સરકાર દેખરેખ છે તે સતત રાખી રહી છે. જિલ્લા સ્તરે સર્વેલન્સ અને ચેકિંગ ડ્રાઈવ વધુ કડક બનાવાશે. ભાવનગરમાં કૃષિ મંત્રી જીતુ વાઘાણીનો સ્વાગત સમારોહ યોજાયો હતો, જે દરમિયાન તેમણે આ નિવેદન આપ્યું છે.
હું આ ધંધા કરવા વાળાને કહું છું, ધંધો કરવાનો વાંધો નથી, પણ આ પ્રકારના ધંધા કરશો તો તમે તૈયારી રાખજો કાયદાની ઝપટમાં આવવા માટે, કે અહીંથી ભાવનગરની ભૂમિ ઉપરથી માટે કહું છું, ચેતી જજો. આ લોકોને જરા પણ નુકસાન થશે તો તમારે એની સજા ભોગવવી પડશે. ભારત માતા.
નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ ગુજરાત પોલીસની પ્રશંસા કરી છે. સરસાણા સ્નેહ મિલન અભિવાદન સમારોહમાં હર્ષ સંઘવી બોલ્યા હતા, પોલીસની સારી કામગીરીની નોંધ લેવી જોઈએ. પોલીસની કોઈ પણ ભૂલ મારા નામથી સ્વીકારવા તૈયાર છું, પરંતુ તટસ્થતાથી કામ કરીએ અને આગળ વધીએ, આ પ્રકારનું હર્ષ સંઘવીએ નિવેદન આપ્યું છે અને સાથે સાથે પોલીસની આ કામગીરીને પણ તેમને બિરદાવી છે.
લેતાની સાથે મેં જોયું છે કે ફિલ્ડ પર નજરે પડે છે. ફિલ્ડ પર જવાથી લોકોનો વિશ્વાસ આપણા માટે વધતો હોય છે, કારણ કે સામાન્ય નાગરિક એક સિનિયર ઓફિસરની ઓફિસમાં આવતા આજે ક્યાંક ને ક્યાંક એમને સંદેહ અનુભવતા હોય છે, પણ તમે સામે જઈને જ્યારે મળતા હો છો ત્યારે એમની અંદર વિશ્વાસનું વાતાવરણ બનતું હોય છે. અને ગુજરાત પોલીસે છેલ્લા અનેક વર્ષોમાં આ પ્રકારનો વિશ્વાસ મેળવવામાં સફળતા પ્રાપ્ત કરી.
દિવાળીના દિવસે પીએમ મોદીનો દેશવાસીઓને ખાસ સંદેશો કે જ્યાં આઈએનએસ વિક્રાંત પરથી દેશવાસીઓને તેમને દિવાળીની શુભકામનાઓ પાઠવી. સમુદ્રની રાત અને સવારે સૂર્યોદયે તેમની દિવાળીને વિશેષ બનાવી છે. પીએમ મોદીએ લોકોના પરિવારો માટે હૃદયપૂર્વક શુભકામનાઓ આપી છે. તો આઈએનએસ વિક્રાંત પરથી તેમને દેશવાસીઓ માટે આ સંદેશો મોકલ્યો છે. તેમને તમામ લોકોને દિવાળીની શુભકામનાઓ પાઠવી છે. આઈએનએસ વિક્રાંત પરથી દેશવાસીઓને તેમને દિવાળીની શુભેચ્છાઓ પાઠવી. સમુદ્રની રાત અને સવારે સૂર્યોદયે તેમની દિવાળીને વિશેષ બનાવી હોવાની તેમને વાત કરી. સાથે સાથે જવાનો સાથે તેમણે આ દિવાળી પર્વની ઉજવણી કરી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ લોકોના પરિવારો માટે હૃદયપૂર્વક શુભકામનાઓ આપી.
સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના સફાઈ કર્મચારીઓની હડતાલ. 300થી વધુ સફાઈ કામદારો હડતાલમાં જોડાયા છે. જ્યાં બોનસ અને પીએફ રકમની ચુકવણી ન કરાતા કર્મચારીઓમાં રોષ જોવા મળ્યો. સફાઈ કર્મચારીઓનું શોષણ કરાતું હોવાનો આક્ષેપ લગાવાયો છે. જ્યાં સુધી માંગ સ્વીકારવામાં નહીં આવે ત્યાં સુધી હડતાલની ચીમકી ઉચ્ચારાઈ છે.
વર્ષથી આ કોન્ટ્રાક્ટની અંદર નોકરી કરું છું. બધાય કર્મચારીને બોનસ મળ્યું, અમને અમે સફાઈ કામદારને બોનસ આપતા નથી. ગામની ગંદકી ઉપાડવી છે તો અમે ઉપાડવી છે. આજે આ બધાને ખુરશીઓ મળી હોય તો અમારા પ્રતાપથી ખુરશી ઉપર બેસી શકે, છતાંય પણ અમને કોઈ કર્મચારીને બોનસ આપ્યું નથી. અમને સફાઈ કામદારને જ નથી મળી, બાકી બીજા બધાને બોનસ મળેલું.
હા, કેટલા સફાઈ કર્મચારી છે?
અમે બધાય થઈને અમે 300 કર્મચારી છીએ.
તો આજે શું કર્યું તમે?
અમે આજે હડતાલ એ માટે થઈને પાડી છે કે અમને અમારો હક મળવો જોઈએ.
અમદાવાદમાં પતિએ પત્નીના મિત્રની હત્યા કરી હોવાનું સામે આવ્યું. અમરેવાડીના આદર્શ અપાર્ટમેન્ટમાં હત્યાનો બનાવ બન્યો છે. એક અઠવાડિયા પહેલા જ ભાડે રહેવા આવ્યો હતો આ પરિવાર, જ્યાં આરોપી વિનોદ અને મૃતક ગોપાલ બંને એક સાથે કામ કરતા હતા. વિનોદ અને ગોપાલ ફૂડ ડિલિવરી કંપનીમાં જોબ કરતા હતા. અમરાઈવાડી પોલીસે આરોપી ગોપાલની અટકાયત કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. દિવાળીના પર્વ સમયે જ રાજકોટમાં ખૂનની હોળી ખેલાઈ છે. આંબેડકર નગરમાં અંગત અદાવતમાં બે સગા ભાઈ સહિત ત્રણની હત્યા થઈ છે. છરીથી હુમલો કરતા સુરેશ પરમાર અને વિજય પરમારના મોત થયા છે. હુમલો કરનાર અરુણ બારોટનું પણ મોત થયું છે. અન્ય ત્રણ લોકો ઇજાગ્રસ્ત થતા તેમને હોસ્પિટલમાં દાખલ કરાયા. મૃતક બંને ભાઈ મજૂરી કામ કરીને ઘરે પરત ફરી રહ્યા હતા. આંબેડકર નગર વિસ્તારમાં દારૂનું દૂષણ હોવાનો લોકો આક્ષેપ કરી રહ્યા છે. ઘટનાની જાણ થતા ક્રાઇમ ડીસીપી જગદીશ બાંગરવાએ સ્થળની મુલાકાત લીધી. માલવિયાનગર પોલીસ સ્ટાફ અને ક્રાઇમ બ્રાન્ચની ટીમ પણ દોડી આવી હતી. માલવિયાનગર પોલીસે ત્રણેય મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી તપાસ શરૂ કરી છે.
જૂથ અથડામણ થયેલ, જેમાં ત્રણ વ્યક્તિના મોત થયેલ છે. જેમાં મરણ જનારના નામ છે અરુણભાઈ વિનુભાઈ બારોટ, તેમજ સામે પક્ષે જે સુરેશભાઈ વશરામભાઈ પરમાર અને વિજયભાઈ વશરામભાઈ પરમાર, એ બંને સગાભાઈઓ છે. અને આ અકસ્માત બાઇકને અકસ્માત ગાડી અડવાથી અકસ્માત સામાન્ય અકસ્માત થવાથી બોલાચાલી થયેલ અને છરી, બેટ તેમજ તારિયા ધોકા વડે ઈજાઓ પહોંચેલી. હાલમાં 3 વ્યક્તિઓ ઇન્જર્ડ છે, જેમાં 2 સારવાર હેઠળ છે અને એક બેનને સામાન્ય ઈજા છે.
રાજકોટમાં દિવાળી પર્વ દરમિયાન ત્રણ ત્રણ હત્યાની ઘટના છે તે સામે આવી છે. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો. આંબેડકર નગરનો આ વિસ્તાર છે, ત્યાં આ પ્રકારની ઘટના બની છે. ગાડી અથડાવવા મામલે આ હત્યા કરવામાં આવી છે. જ્યારે મૃતકોની વાત કરવામાં આવે તો બે સગા ભાઈઓ છે અને સામે જે અરુણ બારોટ નામનો શખ્સ છે તેની હત્યા થઈ છે. ગઈકાલે મોડી રાત્રે આ વિસ્તારમાં ગાડી છે તે અહીંથી પસાર કરવા મામલે ક્યાંક ગાડી અડી ગઈ હતી ને ત્યારબાદથી આ જે ખૂની ખેલ છે તે ખેલાયો હતો. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો, કારણ કે જે ત્રણ ત્રણ હત્યાનો બનાવ બન્યો છે તેને લઈને ક્યાંક ને ક્યાંક અનેક સવાલો છે તે ઊભા થઈ રહ્યા છે. એક તરફ લોકો દિવાળી પર્વની ઉજવણી કરતા હોય છે અને ત્યાં જ આ પ્રકારની ઘટના બની છે. જે મૃતકોની વાત કરવામાં આવે તો બે જેટલા જે મૃતકો છે તે અહીંયા રહેતા હતા, બંને ભાઈઓ છે અને સાથે સાથે જે અરુણ બારોટ નામનો શખ્સ છે તે આ જ શેરીમાં આગળ રહેતો હતો. પરંતુ જે પ્રમાણે હત્યાની ઘટના બની છે તેને લઈને પોલીસના પણ ધાડે ધાડા અહીંયા ઉતર્યા છે અને આખો વિસ્તાર છે તે કોર્ડન કરવામાં આવ્યો છે. કોઈ બીજી ઘટના ના બને તે માટે ક્યાંક ને ક્યાંક ચુસ્ત પોલીસ બંદોબસ્ત છે તે પણ જોવા મળી રહ્યો છે. આ સીધા જે દ્રશ્યો જોઈ શકો છો, જે પ્રમાણે હત્યાની ઘટના બની હતી, આ ગાડી છે અરુણ નામનો શખ્સ છે તે આ ગાડી લઈને નીકળ્યો હતો ને ત્યારબાદથી જ જે આ માથાકૂટ સર્જાઈ હતી, એ ગાડીમાં પણ તોડફોડ છે તે કરવામાં આવી છે અને ત્યારબાદ આ જે હત્યા છે, ત્રણ ત્રણ હત્યા છે તે આ વિસ્તારમાં કરવામાં આવી છે. એક જ શેરીમાં ત્રણ ત્રણ હત્યાનો બનાવ છે તે બન્યો છે, તેને લઈને ક્યાંક ને ક્યાંક વિસ્તારમાં પણ ભયનો માહોલ છે તે જોવા મળી રહ્યો છે. પરંતુ જે પ્રમાણે હત્યાની ઘટના બની છે તેને લઈને ક્યાંક ને ક્યાંક સવાલો છે તે પણ ઊભા થઈ રહ્યા છે. હાલ તો જે દિવાળીનો પર્વ એટલે કે આજે દિવાળી છે અને ગઈકાલે મોડી રાત્રે આ પ્રકારનો બનાવ બન્યો છે તેને લઈને ક્યાંક ને ક્યાંક અનેક સવાલો છે તે હાલ ઊભા થઈ રહ્યા છે. કેમેરામેન નિશિત ગઢિયા સાથે ભાવેશ સુંદરવા, VTV news, Rajkot.
વડોદરાના ગોત્રી વિસ્તારમાંથી હાલ જુગારધામ ઝડપાયું છે. જુગાર રમતા 17 શખ્સની પીસીબીએ ધરપકડ કરી છે. જુગારીઓ પાસેથી 3.16 લાખના મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો. ફિરોજ જગતસિંહ બારોટ નામનો શખ્સ આ જુગાર રમાડતો હોવાનું સામે આવી રહ્યું છે. હાલ તો પોલીસે આ સમગ્ર મામલે કાર્યવાહી કરી છે અને 17 શખ્સની ધરપકડ કરાઈ છે. દ્વારકા જિલ્લાના જામ કલ્યાણપુરમાં દારૂની હેરાફેરી પકડાઈ. લાંબા ગામ નજીક હાઈવે પર કારમાંથી દારૂનો જથ્થો પકડાયો. દ્વારકા એલસીબીએ કારમાંથી 500 લીટર દેશી દારૂને પકડી પાડ્યો છે, જેમાં પોરબંદર દ્વારકા હાઈવે પરથી આ પસાર થતી કારમાં તપાસ કરવામાં આવી, જ્યાં પોલીસે દારૂ સહિત 3.5 લાખનો મુદ્દામાલ છે તે જપ્ત કરી વધુ કાર્યવાહી છે તે હાથ ધરવામાં આવી છે. જેમાં ફરાર થયેલા આવડા રબારીની પોલીસે શોધખોળ હાથ ધરી છે.
સ્વામિનારાયણ સંસ્થાની પ્રેમવતી રેસ્ટોરન્ટ વિવાદમાં આવી છે. રાજકોટના પ્રેમવતી રેસ્ટોરન્ટના ભોજનમાંથી જીવાત નીકળી. રેસ્ટોરન્ટમાં આવેલા ગ્રાહકે પંજાબી થાળી મંગાવી હતી. પંજાબી સબ્જીમાંથી ઈયળ નીકળતા ગ્રાહકે હોબાળો કર્યો હોવાનું સામે આવ્યું છે. તો જે પ્રકારે આ દ્રશ્યો સામે આવી રહ્યા છે, પ્રેમવતી ભોજનમાંથી આ ઈયળ નીકળી હોવાનું સામે આવી રહ્યું છે. પ્રેમવતી રેસ્ટોરન્ટ રાજકોટ ખાતેથી આ વિવાદ સામે આવી રહ્યો છે. ગ્રાહકે આ સમગ્ર મામલે હોબાળો કર્યો હતો અને વિવાદ સર્જાયો. સ્વામિનારાયણ રેસ્ટોરન્ટ પ્રેમવતી વિવાદમાં આવી છે.
નહીં મૂકું. ટોકન બંધ કરો, ચાલો. તમારા બાપનું છે આ? પબ્લિક ને મન પડે એવું ખવડાવો છો તો કીડું વાળું ખવડાવો એનો મતલબ શું છે?
ભાઈ, સાઈડમાં આવતા રહ્યો થોડીક વાર.
શું કામ ખાવ? અત્યારે ટોકન બધું બંધ કરો અને અત્યારે હમણાં વીટીવી વાળાનું બોલાવું છું, બરોબર છે? આ બધું બંધ કરો. આ તમારો બીજી વાર ગોવાળો થયો છે, તો કેમ તમે ધ્યાન નથી દેતા? ટોકન બંધ કરજો. એટલે એક ટોકન ના ખોડાવવું જોઈએ. હમણાં ન્યૂઝ વાળાને બોલાવું છું. ભાઈ, એવું નીકળે છે, હું આપો. બરોબર. હવે પબ્લિક.
મિલકત સંબંધી ગુનાઓને ડામવા માટે ગુજરાત પોલીસનો નવો અભિગમ. રાજ્ય પોલીસ વડા વિકાસ સહાયે મેન્ટર પ્રોજેક્ટ પર પ્રકાશ પાડ્યો છે. મેન્ટર પ્રોજેક્ટ હેઠળ પકડાયેલા આરોપીઓ પર ચાંપતી નજર રાખવામાં આવશે. નાર્કોટિક્સ ગુનાના આરોપીઓ પર પણ પોલીસની નજર રહેશે. રાજ્ય પોલીસ વડાએ કહ્યું કે નાર્કોટિક્સ મિલકત સંબંધીના આરોપીઓનું લિસ્ટ બનાવાયું છે. આરોપી પર નજર રાખવા માટે એક સ્થાનિક પોલીસ કર્મીને જવાબદારી સોંપાશે. સ્થાનિક પોલીસ કર્મી મેન્ટરની જેમ આરોપી પર સતત નજર રાખશે.
ગુજરાત રાજ્યમાં બનતા જે પ્રોપર્ટી ઓફેન્સીસ છે, જે મિલકત સંબંધી ગુનાઓ બનતા હોય છે, એના માટે છે અને જે નાર્કોટિક્સના કેફી દ્રવ્યોના જે કેસો થાય છે, એટલે ગુજરાત રાજ્યના જેટલા મિલકત સંબંધી ગુનેગારો અને નાર્કોટિક સંબંધી ગુનેગારો છે, એ તમામ ગુનેગારો ઉપર એક ગુનેગાર એક પોલીસ, અને એ પોલીસ કેવા? સ્થાનિક પોલીસ સ્ટેશનના, કે જ્યાં આરોપીનું રહેઠાણ છે. આ પોલીસ અધિકારી હોય, એ પોલીસ કોન્સ્ટેબલ પણ હોઈ શકે, હેડ કોન્સ્ટેબલ પણ હોઈ શકે, કોઈ પણ હોઈ શકે, એમને આપણે કહીએ છીએ મેન્ટર. એટલે આ પોલીસવાળો આ આરોપીના મેન્ટર, અને આ પોલીસવાળાની જવાબદારી કે આ એમના જે આરોપી છે, જે આરોપીના એ પોતે મેન્ટર છે, એ આરોપી કોઈ ગુનો નહીં કરે, એની સંપૂર્ણ જવાબદારી આ મેન્ટરની, આ પોલીસવાળાની.
ગીર સોમનાથના કોડીનારમાં સાવજ પરિવાર દેખાયો. સુગાડા ગામ નજીક એક સાથે 10 સિંહોનું ટોળું દેખાયું. ગામની લાઇમસ્ટોન માઇનસમાં આ સિંહ પરિવાર આવી ચડ્યો હતો. સિંહ સિંહણ સાથે સિંહ બાળની લટારનો વિડીયો વાયરલ થયો છે. સ્થાનિક યુવાઓએ સાવજ પરિવારના દ્રશ્યો મોબાઈલ કેમેરામાં કેદ કર્યા છે. વડોદરાના વાઘોડિયામાં વધુ એક ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં ભીષણ આગ લાગી. SP plastic and metal private limited કંપનીમાં ભીષણ આગ લાગી. પ્લાસ્ટિકની કંપની હોવાથી આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું. આગમાં લાખોના નુકસાનનો અંદાજ છે. આગ લાગવા પાછળનું કારણ હજી અકબંધ છે. તો આગ લાગવાને કારણે જ અફરાતફરીનો માહોલ જોવા મળ્યો. આગમાં લાખો રૂપિયાના નુકસાનનો અંદાજો પણ લગાવવામાં આવી રહ્યો છે. જોકે હાલ તો હજી કયા કારણોસર લાગી તેનું કારણ નથી સામે આવી રહ્યું, પરંતુ હાલ સમગ્ર મામલે તપાસ શરૂ થઈ છે. વધુ એક ઇન્ડસ્ટ્રીયલ આ વિસ્તાર કે જ્યાં આગ લાગી હોવાના સમાચાર છે તે આવી રહ્યા છે, જેમાં હાલ તો આગને કાબૂમાં લેવાના પ્રયત્નો છે તે કરવામાં આવ્યા. રાજ્ય સરકારે 25 કરોડ રૂપિયાના ખર્ચે બાલારામ અને વિશ્વેશ્વર ધામને આધુનિક સુવિધાઓ સાથે વિકસાવવા લીલી ઝંડી આપી. આ નિર્ણયથી બનાસકાંઠાનું પ્રવાસન નકશામાં વધુ મજબૂત સ્થાન મેળવશે. મુખ્યમંત્રી અને નાયબ મુખ્યમંત્રીએ સંયુક્ત રીતે 25 કરોડ રૂપિયાની મંજૂરી કરી છે ફાળવણી. આ રકમથી પાલનપુર તાલુકાનું બાલારામ ધામ અને અમીરગઢ તાલુકાનું વિશ્વેશ્વર ધામ બંને પૌરાણિક અને ધાર્મિક સ્થળોમાં નવી રોનક લાવશે. બાલારામ ધામ બનાસ નદીના કાંઠે વસેલું સુંદર સ્થળ છે, જે પ્રાકૃતિક સૌંદર્ય અને ધાર્મિક મહત્વ માટે પ્રસિદ્ધ છે. વિશ્વેશ્વર ધામ ભગવાન શિવજીના પ્રાચીન મંદિર તરીકે જાણીતા છે, જ્યાં વર્ષભર મોટી સંખ્યામાં શ્રદ્ધાળુ દર્શન માટે આવતા હોય છે. ખાસ કરીને શ્રાવણ માસ અને મહાશિવરાત્રીના દિવસે અહીં ભક્તોની ભીડ ઉમટી પડે છે. પ્રોજેક્ટ અંતર્ગત રસ્તાનો સુધારો, પાર્કિંગ સુવિધા, આરામગૃહ, લાઇટની વ્યવસ્થા, પાણી અને સ્વચ્છતા જેવી સુવિધાઓ ઊભી કરવામાં આવશે. સાથે પ્રવાસીઓને આકર્ષવા માટે વિસ્તારનું સૌંદર્યકરણ પણ હાથ ધરવામાં આવશે. દિવાળીના પાવન પર્વે ગાંધીનગરમાં પ્રસિદ્ધ મહુડી તીર્થમાં શ્રદ્ધાળુઓનું ઘોડાપુર ઉમટ્યું છે. મોટી સંખ્યામાં માઈ ભક્તો દૂર દૂરથી દર્શન કરવા માટે પહોંચ્યા. ઘંટાકર્ણ ભગવાનના દર્શનનું અનેરું મહત્વ રહેલું છે. ઘંટાકર્ણ ભગવાનના દર્શનથી ભક્તોની તમામ મનોકામના પૂર્ણ થાય છે. મંદિરમાં દર્શન કરી ભક્તોએ ધન્યતા અનુભવી.
ધર્મ જે સમજે, ધર્મની અંદરની લીન હોય જેને એ પ્રગટ કરે તો એને ખબર પડશે કે અહીંયા બાધા રાખવાથી શું ફળી રહ્યું છે. અને આ ઘંટાકર મહાવીર જૈન ધર્મ માટે નહીં, અધર્મ નાના નાનો ધર્મથી લઈને મોટા તો મોટા ધર્મ સુધી આવેલા છે લોકો. સારા સારા મોટા આઈએએસ, આઈપીએસ, સીએમ, ઇવન કે નરેન્દ્ર મોદીજી પોતે બી અહીંયા સાક્ષાત આવી ગયા ચૂક્યા છે. અને હકીકત અમે એવું આપના માર્ગદર્શનથી પ્રેઝન્ટ કરવા માંગીએ છીએ કે લોકો અહીંયા આવે, પોતાના લોકોના ઘરોમાંથી લઈને કેવા એવા ઇન્સિડન્ટ્સ છે લોકોની સાથે અહીંયા આવીને ભગવાનને, પ્રભુને લીન કરીને પ્રાર્થના રાખો, સચ્ચા મનથી રાખો.
આજનો દિવસ આખા વર્ષમાં આવતો એક જ દિવસ એવો છે કે જેમાં દાદાનું સાચું સ્વરૂપ દરેકે દરેક રીતે જોવા મળે છે. દાદાના ઉપર આંગી ચડાવેલી હોય છે, એ આજે આંગી ઉતારવામાં આવે છે અને એમના સ્વરૂપને પક્ષાલ, બ્રાસ પૂજા, ફૂલ પૂજા, ફરીથી સોનાનો વરખ લગાડી અને ફરીથી મૂળ સ્વરૂપમાં લાવવામાં આવે છે. યજ્ઞ કરવામાં આવે છે અને અહીંયા જૈન અને જૈનેતર દરેકે દરેક કોમના દરેકે દરેક માણસો આસ્થાપૂર્વક આવે છે. દાદાનો પ્રભાવ બહુ જ છે. દાદા જીન શાસનના રખેવાળ છે અને જીન શાસન ઉપર આવતી કોઈ બી આપત્તિ દાદા તાત્કાલિક દૂર કરે છે અને લોકોના બી પ્રોબ્લેમ્સ હોય છે એ દૂર કરે છે.
કાળી ચૌદસ નિમિત્તે બોટાદના પ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર હનુમાનજી દાદાના મંદિરે ભવ્ય ઉજવણી કરાઈ. કાળી ચૌદસે દાદાને ખાસ હીરા જડિત આભૂષણો અને વાઘાનો શણગાર કરવામાં આવ્યો. પ્રભાત આરતી પછી દાદાની છડીને અભિષેક કરીને પૂજા કરાઈ. મંદિરે ખાસ મારુતિ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું, જેમાં પૂર્વ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા અને બાબુ જમનાદાસ પટેલ સહિત અન્ય નેતાઓ, આગેવાનોએ ભાગ લીધો. તેમજ સાળંગપુર હનુમાનજી દાદાને અન્નકૂટ ધરાવવામાં આવ્યું હતું. કાળી ચૌદસ નિમિત્તે મોટી સંખ્યામાં લોકોએ દાદાના દર્શન કરી ધન્યતા મેળવી. ધાર્મિક માન્યતા મુજબ આ દિવસે હનુમાન દાદાના વિશેષ આશીર્વાદ માટે હોમ હવન કરાય છે, જેથી આગામી આખું વર્ષ મંગલકારી રહે અને દાદાની કૃપાથી તમામ રોગ કષ્ટનો નાશ થાય.
ભાઈ, ચાલો, યજમાનોને એક સૂચન છે કે તમારે.
જો સારંગપુર હનુમાન દાદાને આપણે જે ગોપાળાનંદ સ્વામી અહીંયા મૂર્તિ પ્રતિષ્ઠા કરીને ત્યારે એણે કીધું હતું કે કોઈ પણ ભક્ત હશે અમારો ક્યારે એને કષ્ટ નહીં આવે, જે અહીંયા માનતા પૂરી કરશે, અહીંયા દર્શન કરવા આવશે તો બધી એની મનોકામના પૂર્ણ કરશે. એટલા મંદિરનો આપણે આમ પહેલેથી આપણને ખબર છે કે આમાં સત્ય છે, એમ લોકો એમનેમ નથી આવતા. એટલે આ મંદિરનું સત્યતા ગોપાળાનંદ સ્વામીએ પધરાવેલી મૂર્તિ છે અને અત્યારે લોકોની મનોકામના પૂર્ણ થાય છે. અને આપણે કાળી ચૌદસને દિવસે અહીંયા દર વર્ષે યજ્ઞ હોય છે કે લોકો જે ભૂત પ્રેતમાં જે લોકો આવે છે ને એ લોકોને ખાસ એ લોકો માટે કહે છે કે ભૂત પ્રેત છે, નથી એવું નથી, પણ તમે અંધશ્રદ્ધામાં ન આવો, અને એના માટે આ યજ્ઞ કરે છે અને ભૂત પ્રેતનો નિકાસ અહીંથી બધે થાય છે. આપણે જોઈએ છીએ કે વર્ષોથી આ મંદિરે ગોપાળાનંદ સ્વામીએ કીધું હતું કે કોઈ પણ ભક્ત અહીંયા આવશે ને તો એ 100% સુખી થશે.
બહુ સારું છે અને અમે બહુ નજીકથી દર્શન કર્યા છીએ અને અમે અંદર અંદર હનુમાન દાદાના અંદર પાસે ગયા હતા, બહુ સરસ આનંદ થયો છે.
અને ખાસ કરીને કાળી ચૌદસનો યજ્ઞ પણ છે, એના પણ દર્શન કર્યા તમે?
હા, એના પણ દર્શન કર્યા છે.
સાળંગપુર દર્શન કરવા આવ્યા છીએ. હનુમાન દાદાની મૂર્તિ ચાંદીની એટલી જડિત કરેલી છે, જેના દર્શનથી અમને બહુ આનંદ આવ્યો છે. અમે ફેમિલી સાથે દર વર્ષે આવીએ છીએ અને કાળી ચૌદશના દિવસે દિવાળી સુધી અહીં મનાવીએ અમે, પણ બહુ જ આનંદ આવે છે સર. જેમ બને એમ ત્યાં સુધી પરિવાર સાથે આપણે હનુમાન દાદાના દર્શન કરવા સાળંગપુરમાં જરૂર એક વર્ષમાં એકવાર તો આવવું જ જોઈએ.
જય સ્વામિનારાયણ, જય કષ્ટભંજન દેવ. સનાતન હિન્દુ ધર્મ પરંપરાની અંદર મહાકાળી ચૌદસના દિવસે આ એક અનોખી રીતે આ પર્વ ઉજવવામાં આવતો હોય છે. સમગ્ર દેશની અંદર હનુમાનજી મહારાજનું આજના દિવસે વિશેષ પૂજન કરી અને આ પર્વ ઉજવાય છે. ત્યારે ગુજરાતની અંદર સાળંગપુર ધામમાં શ્રી કષ્ટભંજન દેવ 177 વર્ષથી આ સ્થાપના થઈ અને ત્યારથી લઈને આજ દિન પર્યંત આજે ભવ્ય સમૂહ મારુતિ યજ્ઞ હોય છે, જેમાં 500થી ઉપરાંત લોકો આ સમૂહ મારુતિ યજ્ઞની અંદર લાભ લેતા હોય છે. ત્યારે દેશના અધિકારીઓથી માંડીને રાજકીય લોકોથી માંડીને સામાન્ય જનમાનસ સુધીના લોકો આની અંદર લાભ લઈ અને પોતાનું જીવન ધન્ય બનાવે છે.
પોરબંદરમાં લક્ષ્મી માતાજીના મંદિરે દિવાળીના તહેવારને લઈ વિશેષ શણગાર કરવામાં આવ્યો. ભારતીય ચલણી નોટથી માતાજીને શણગાર કરવામાં આવ્યો. જેમ મોટા મંદિરોમાં ભગવાનને અન્નકૂટ ધરાવવામાં આવે છે, તેવી જ રીતે લક્ષ્મી માતાજી ધનની દેવી છે, તેથી ધનલક્ષ્મીને ચલણી નોટોનો શણગાર કરવામાં આવે છે. આજે 55 લાખ રૂપિયાની નવી નોટોના દર્શન કરી ભક્તો ધન્ય બન્યા હતા.
અમે દર વર્ષે દિવાળી અને બેસતું વરસ ધનતેરસના દિવસે લક્ષ્મી માતાજીના મંદિરે દર્શન કરવા આવીએ છીએ અને આજના આ પાવન દિવસે ખૂબ જ સરસ કરન્સી બધી અલગ અલગ નોટોનું સરસ રીતે શૃંગાર થાય છે માતાજીને. અને આજના દિવસે 55 લાખ રૂપિયાના કરન્સીના શૃંગાર છે. અહીંયા કંકુની ડબ્બી તથા પ્રસાદી આપવામાં આવે છે અને ખૂબ જ સરસ શૃંગાર માતાજીના દર્શન કરીને અમે ખૂબ જ ધન્યતા અનુભવીએ છીએ.
અમે દર વર્ષે અહીંયા દિવાળીના દિવસે, ધનતેરસના દિવસે દર્શન કરવા આવીએ છીએ અને અહીંયા લક્ષ્મીજીની મહાઆરતી કરીને અમે ખૂબ ખૂબ ધન્ય થઈ ગયા છીએ. અને અહીંયા 5થી માંડીને 55 લાખ સુધીના બધા રૂપિયો કરન્સીની નોટો રાખવામાં આવે છે અને એકદમ મહાભીડ હોય છે. દર શુક્રવારે અહીંયા લક્ષ્મીજીની મહાઆરતી હોય છે અને હું તો રોજ દર્શન કરવા આવું જ છું લક્ષ્મીજીના. તો અમે આજના પાવન દિવસે લક્ષ્મીજીના દર્શન કરીને ખૂબ ખૂબ ધન્ય થઈ ગયા છીએ.
શ્રી મહાલક્ષ્મી મંદિર ટ્રસ્ટ દ્વારા આ 195 વર્ષ જૂના મંદિરનું સંચાલન થાય છે.
આ ટ્રસ્ટ મંડળના 6 સદસ્યો છે અને માનનીય ચેરિટી કમિશનર શ્રી કાયદા કાનૂન મુજબ એમના ઉપર સુપરવિઝન અને દેખરેખ રાખે છે. અમે સંચાલન કરીએ છીએ એ બરાબર છે, પણ સમગ્ર પોરબંદર જિલ્લાની જનતા એટલો બધો સહકાર આપે છે કે એમના સહકાર વિના શક્ય ન હોય. આ 195 વર્ષ જૂના શ્રી મહાલક્ષ્મી માતાજીના મંદિરમાં અમે દર શુક્રવારે માતાજીની મહાઆરતી કરીએ છીએ. એમાં પૂજારીની સાથોસાથ દર્શનાર્થી 108 જેટલા હોય છે એ પણ પૂજા કરે છે. એ પણ વિક્રમ છે કે પૂજારીની સાથોસાથ ભાવિક પણ આરતી કરી શકે એવું મારા ખ્યાલ પ્રમાણે એકમાત્ર મંદિર.
Welcome back. તો રાજસ્થાનના જેસલમેરમાં ઇન્ડો પાક બોર્ડર પર બીએસએફના જવાનોએ દિવાળી પર્વની ઉજવણી કરી છે. સરહદ પર વિવિધ રંગોની રંગોળી બનાવીને જવાનોએ અનેક દીવડા પ્રગટાવ્યા, ફટાકડા ફોડી આતશબાજી કરી, એકબીજાને મીઠાઈ ખવડાવીને જવાનોએ દિવાળીની શુભેચ્છા પાઠવી. આ સાથે જવાનોએ નાગરિકોને પણ દિવાળીની શુભકામનાઓ આપી છે. બીએસએફ કમાન્ડરે હેડક્વાર્ટરથી જવાનો માટે ફટાકડા અને મીઠાઈ મોકલ્યા. દેશની રક્ષા કરતા જવાનોએ સરહદ પર દેશભક્તિ સાથે ઉત્સવની ઉજવણી કરતા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે.
जय हिंद। मैं सभी को हैप्पी दिवाली विश करना चाहूंगी। सभी घर पे अच्छे से दिवाली मनाएं और सुरक्षित रहें। सर, अगर दुश्मन आया तो मैं उसको जाने नहीं दूंगी। हम एक गोली एक दुश्मन के लिए निश्चित है सर। मैं अपने ऊपर और अपने वेपन पे भरोसा करती हूँ, मैं दुश्मन को बर्बाद कर दूंगी। हेडक्वार्टर से सर हमारे लिए हमारे कमांडर ने पटाखे भिजवाए हैं। हमने कैंप में रंगोली बनाई है, दीपक जलाए हैं, मिठाइयाँ आई हैं सर हेडक्वार्टर से।
જમ્મુ કાશ્મીરના અખનૂર સેક્ટરમાં એલઓસી પર તૈનાત ભારતીય સૈનિકોએ સરહદ પર પ્રકાશના પર્વની ઉજવણી કરી છે. ફટાકડા ફોડી અને દીવડા પ્રગટાવી દિવાળીની ઉજવણી કરી. એલઓસી પર પ્રકાશિત દીવડાઓ અને ફટાકડાના ધડાકાઓથી ઉત્સવમાં માહોલ સર્જાયો. સૈનિકોએ કહ્યું કે પરિવારથી દૂર રહીએ છીએ પણ દેશ માટે ફરજ બજાવીએ છીએ, એ જ સાચી ખુશી. અખનૂર સેક્ટરમાં એલઓસી પાસે પ્રકાશના પર્વે દેશભક્તિનો ઉજાસ છવાયો.
ਹੋ ਲੋਕੀ ਕਹਿੰਦੇ ਵਿੱਚ ਫੌਜ ਦੇ ਮੌਜਾਂ ਬੜੀਆਂ ਨੇ, ਪਰ ਸੰਸਾ ਕੇ ਮਾਂ ਨੇ ਗਲ ਨਾਲ ਲਾਉਣਾ ਏ ਕਿ ਨਹੀਂ। ਚੜੇ ਮਹੀਨੇ ਆਏ ਪੈਸੇ ਸਭ ਨੂੰ ਦਿਸਦੇ ਨੇ, ਪਰ ਸਾਡਾ ਪਤਾ ਨਹੀਂ ਮੁੜ ਕੇ ਪਿੰਡ ਨੂੰ ਆਉਣਾ ਏ ਕਿ ਨਹੀਂ। ਚੜੇ ਮਹੀਨੇ ਆਏ ਪੈਸੇ ਸਭ ਨੂੰ ਦਿਸਦੇ ਨੇ, ਪਰ ਸਾਡਾ ਪਤਾ ਨਹੀਂ ਮੁੜ ਕੇ ਪਿੰਡ ਨੂੰ ਆਉਣਾ ਏ ਕਿ ਨਹੀਂ।